દીવ પોલીસે અંદાજે બાવીસ હજાર ચારસો ને પંદરની કિંમતનો ગેરકાયદેસર ભારતીય બનાવટી દારૂ જપ્ત કર્યો. તારીખ ઓગણત્રીસના રોજ આશરે સાડા છ કલાકે હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્ર પંડ્યાના નેતૃત્વ હેઠળ ક્રાઇમ ટીમ દીવ જિલ્લા વિસ્તારના વાહન પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. પીસી કેતન રાઠોડ અને પીસી કેયુર સોલંકી સહિતના અધિકારીઓને મળેલી બાતમીના આધારે ઘોઘલા સ્મશાન રોડ વિસ્તારની આજુબાજુમાં દીવ જિલ્લાની બહાર લઈ જવાના ઈરાદા સાથે દારૂનો સંગ્રહ સંતાડવામાં આવ્યો હતો. દીવ પોલીસ વિભાગ દ્વારા તપાસ અને સમયસર શોધ કરતા બસો ચિમ્મોતેર દારૂ ભરેલી બોટલો અને બિયરના ટીન મળી આવ્યા હતા. બાતમીના આધારે ગેરકાયદેસર દારૂ બિયર જપ્ત કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ ઘોઘલાના દીવ પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યો હતો. એસપી ફુલઝરી પિયુષ નિરાકર તથા એસડીપીઓ સંદીપ રૂપેલાના માર્ગદર્શન અને દિશા નિર્દેશ અનુસાર જપ્ત કરેલ દારૂનો જથ્થો, જેની કિંમત રૂપિયા બાવીસ હજાર ચારસો ને પંદર હતા અને કુલ બસો ને ચિમ્મોતેર બોટલ અને ટીન વધુ હેન્ડલિંગ અને નિકાલ માટે આબકારી વિભાગને સોંપવામાં આવ્યા હતા.
અહીંયા ચેક કર, અહીંયા ચેક કર. શું છે, શું છે? હા, બાકી ખોલ ખોલ. હા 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 છે ને, લઈ લે. હા, લઈ લે, લઈ લે, બે લઈ લે, બે લઈ લે, બંને લઈ લે. જો છે બરાબર લે. ખોલ ને, ખોલ ને, જો ને એમાં કઈ બીજું શું છે? આ બાજુ ઓલું આ આ ઊંચું કર ને ભાઈ, આ પણ ચેક કર લે.
આમાં બધી આઈડી છે. કાઢું.
હમ આમાં હું જોજો, પ્લાસ્ટિકના અંદર
શું છે ભાઈ? સપ્તાહ.
ચપટા છે ને.
હમ.
હમ. કઈ વાંધો.